જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી ષષ્ઠી દેવીની કથા સાંભળશું, જે દર મહિનાની છઠ્ઠની તિથિએ સાંભળવાનો મહિમા છે. આ કથા સાંભળવાથી સંતાનહીન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે. જે સ્ત્રીને ગર્ભ ટકતો ન હોય તો જો આ કથા તે સાંભળે તો તેનો ગર્ભ 9 માસ પૂર્ણ કરી એક ઉત્તમ, તંદુરસ્ત અને સંસ્કારિક બાળકને જન્મ આપે છે. જે સ્ત્રીને રતવા હોય કે પછી બાળકનો જન્મ થતાં જ બાળક મૃત્યુ પામતા હોય તો તે સ્ત્રીએ આ કથા સાંભળવાથી બાળકના આયુષ્યમાં વૃદ્ધિ થશે. આથી દર મહિનાની ષષ્ઠી તિથિએ આ કથા સાંભળવાનો મહિમા છે. ષષ્ઠી દેવી કે જેને આપણે બાળકના જન્મના છઠ્ઠા દિવસે માતા વિધાત્રીની પૂજા કરીએ છીએ એ જ ષષ્ઠી દેવી. મા વિધાતા જેવા લેખ લખે તે સાચા તેવું આપણે કહીએ છીએ. આ વિધાત્રી દેવી તે જ મા વિધાતા, તે જ ષષ્ઠી દેવી. માતા ષષ્ઠી દેવી સર્વના ભાગ્ય વિધાતા છે. જન્મેલા શિશુના છઠ્ઠા દિવસે મા ષષ્ઠી દેવી તેના લેખ લખવા આવે છે. કહેવાય છે કે વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારી શકે. વિધાતાએ તેના ગત જન્મના કર્મના આધારે જે લેખ લખ્યા હોય તે જ લેખ તે તેના કર્મ અને પ્રારબ્ધની ફળશ્રુતિના આધારે ભોગવે છે. માતા વિધાતા જ્યારે બાળકના લેખ લખવા આવે છે ત્યારે તેના હાથમાં કંકુનો ખડિયો, કાને મોતીના લેખણ અને કાખમાં આંકડા ગણવાનો કોઠો હોય છે. શિશુના જન્મના છઠ્ઠા દિવસે નામકરણ અને અન્નપ્રાશ સંસ્કાર સમયે ષષ્ઠી દેવીની પૂજા કરાય છે. તો મિત્રો, આ હતું ષષ્ઠી દેવી કોણ છે. હવે સાંભળશું મા ષષ્ઠી દેવીની કથા. આદિકાળમાં ચતુરાનંદ બ્રહ્માજીએ સૌપ્રથમ સ્વયંભૂ મનુ અને માનસ પુત્રી શતરૂપા ઉત્પન્ન કર્યા. આ મનુને આદ્યશક્તિ જગદંબાના આશીર્વાદ હતા, આથી તેમના સર્વે કાર્યો સિદ્ધ થયા હતા. એકંદરે આવા 14 મનુઓનો પ્રાદુર્ભાવ થયો હતો. આ મનુઓમાં સ્વયંભૂ મનુ પુત્રો પ્રિયવ્રત અને ઉત્તાનપાદ હતા. પ્રિયવ્રત બાલ્ય અવસ્થાથી જ યોગ સાધનામાં રત રહેતા અને સંસારમાં જલકમલવત રહેવા ઈચ્છતો હતો. તે લગ્નના બંધનમાં પડવા ઈચ્છતો ન હતો, પરંતુ બ્રહ્માજીના કહેવાથી તે રાજકુમારી માલતી સાથે તેણે લગ્ન કર્યા. લગ્ન થયે 5 વર્ષ પસાર થયા, પણ સંતાન પ્રાપ્તિ થઈ નહીં. તેથી બંને કશ્યપ મુનિ પાસે ગયા. કશ્યપ મુનિએ પુત્રેષ્ઠી યજ્ઞ કરવા રાજા રાણીને કહ્યું. મુનિવર્ય કશ્યપના આદેશ અનુસાર પુત્રેષ્ઠી યજ્ઞ કર્યો. યજ્ઞની પૂર્ણાહુતિ વખતે એક કંચન કુંભ મળી આવ્યો. આ કુંભનો પ્રસાદ લેવાથી માલતી સગર્ભા બની અને યોગ્ય સમયે પુત્રને જન્મ આપ્યો, પરંતુ પુત્ર આંખે અંધ અને મૃત જન્મ્યો હતો. રાજા પ્રિયવ્રતે મા જગદંબાનું શ્રદ્ધાપૂર્વક સ્તવન કર્યું. દેવી કૃપાએ આકાશમાંથી રત્નજડિત શ્વેત સ્ફટિક જેવું પુષ્પમાળથી સુશોભિત એક દિવ્ય વિમાન ઉતરી આવ્યું. આ વિમાનમાંથી પવિત્ર પરિમલ પ્રસરાવતા પ્રસન્નવદના એક યોગ સિદ્ધિ દેવી કોઈ દિવ્ય પ્રકાશ પાથરતા ઉતરી આવ્યા ને રાજાની સામે જ ઊભા રહ્યા.
પ્રિયવ્રત રાજા તો દિવ્ય પ્રકાશ પુંજ નિહાળી પ્રેમ અને શ્રદ્ધાથી દેવીને ચરણે નમી પડ્યો. રાજાએ કહ્યું કે આપ કોણ છો? દેવી જગદંબા સ્મિત કરતા બોલ્યા કે હું બ્રહ્માની માનસ પુત્રી છું. દૈત્યોનું સર્વનાશ કરી તેઓને અભય આપનાર દેવી છું. ઉપસેના છું. કાર્તિક સ્વામીની સ્ત્રી છું. પ્રકૃતિનો છઠ્ઠો ભાગ ષષ્ઠી દેવી છું. ઈચ્છિત ફળ આપનારી, મનના મનોરથ પૂર્ણ કરનારી અને કર્મફળ આપનારી અનેક રૂપ આદ્યશક્તિ ભવાની ભુવનેશ્વરી અંબા પણ હું જ છું. કર્મથી જ તારો આ બાળક આવો અલ્પાયુ અને રોગી હતો. સંપત્તિ, વિપત્તિ, જીવન અને મૃત્યુ કર્મને આધીન છે. આ પ્રમાણેનો ઉપદેશ આપી પુત્રને જીવતદાન આપી દેવીએ કહ્યું કે મારી પૂજા આ પુત્રની છઠ્ઠીના દિવસે, દર માસની છઠ્ઠે અને અન્નપ્રાશન વખતે કરજે અને કરાવજે. તું તારા આ પુત્રનું નામ સુવ્રત રાખજે. સમગ્ર ભારત વર્ષમાં તે પ્રસિદ્ધિ પ્રાપ્ત કરશે. આટલું કહીને દેવી વિમાનમાં વિરાજમાન થઈ આકાશ માર્ગે અંતર્ધ્યાન થઈ ગયા. રાજમહેલમાં સર્વત્ર આનંદ છવાઈ ગયો. રાજા રાણીએ છઠ્ઠીના દિવસે અને 21મે દિવસે ષષ્ઠી દેવીનું પૂજન અર્ચન કર્યું. ષષ્ઠી દેવીના પ્રતાપે કુમારે શૂરવીર યોદ્ધા તરીકે નવે ખંડમાં ખ્યાતિ મેળવી. રાજા રાણી અને રાજકુમાર સુવ્રત ષષ્ઠી દેવીના પરમ ઉપાસક બની ગયા. નિયમિત સવારમાં દેવીનું પૂજન અર્ચન કરે, તેમનું સ્તવન કરે. પ્રકૃતિના છઠ્ઠા અંશરૂપ આ ષષ્ઠી દેવીનો મહિમા અપરંપાર છે. આ શક્તિ એ શિવનું ગુણાતીત જ સ્વરૂપ છે. ત્વમ પરા પ્રકૃતિઃ સાક્ષાત બ્રહ્મણઃ પરમાત્મનઃ ત્વતો જાતમ જગત સર્વ ત્વમ જગત જનની શિવે. અર્થાત હે શિવે, તું જ પરબ્રહ્મ પરમાત્માની પરા પ્રકૃતિ છે. તારામાંથી જ અખિલ વિશ્વની ઉત્પત્તિ થઈ છે. તું જ વિશ્વની જનની છો. રાજા પ્રિયવ્રતે આ રીતે પ્રાર્થના કરતા કહ્યું, હે જગતજનની, તું સનાતન શક્તિ છે, તું કલ્યાણી છે, કરુણાંબા છે, કરુણામૂર્તિ છે, સિદ્ધિદાત્રી છે, શક્તિ છે, સંપદા છે, સનાતન શક્તિ છે. તું વિશ્વના અનંતને મૂળ સ્તોત્ર છે. અનેકવિધ સ્વરૂપોમાં તારી શક્તિ અભિવ્યક્ત થઈ રહી છે. તારી વિદ્યા શક્તિથી મોહિત થઈને અમે તને ભૂલી જઈએ છીએ અને સંસારના તુચ્છ ભૌતિક પદાર્થોમાં આસક્ત બની સુખનો અનુભવ કરવા લાગીએ છીએ. પરંતુ જ્યારે અમે તમારું પૂજન અર્ચન કરીએ છીએ અને તારા શરણમાં આવીએ છીએ, ત્યારે તું અમને સંસારની આસક્તિથી મુક્ત કરી દે છે અને શાશ્વત સુખ પ્રદાન કરે છે. આ પ્રકારે રાજકુટુંબ ષષ્ઠી દેવીનું પૂજન અર્ચન કરવાથી સુખી થયું. આ દેવીનો મહિમા ખૂબ મોટો છે. દર મહિનાની છઠ્ઠના દિવસે જે કોઈ ષષ્ઠી દેવીની સેવા પૂજા કરે અને ઓમ હ્રીમ ષષ્ઠી દેવયે નમઃ આ મંત્રોચ્ચાર કરે, દેવીને ફળ ફૂલના નૈવેદ્ય ધરાવે, પ્રેમપૂર્વક આરતી ઉતારે, પ્રસાદ વહેંચે, તેના સર્વે મનોરથો દેવી અવશ્ય પૂર્ણ કરે છે.
ષષ્ઠી દેવીના અનેકવિધ સ્વરૂપો છે. સિદ્ધિરૂપ, શાંતિરૂપ, દેવસેના, માયાસિદ્ધ, યોગિની, શારદા, વિશારદા, પરાદેવી, પરમેશ્વરી, મહેશ્વરી, કલ્યાણી ષષ્ઠી દેવીને આપણા કોટી કોટી પ્રણામ. ત્રણેય લોકમાં પૂજનીય, વંદનીય, આરાધ્ય કાર્તિકેયના પત્ની એવા ષષ્ઠી દેવીને વારંવાર નમસ્કાર. આ દેવીની અસીમ કૃપાથી મૂંગો વાચાળ બને છે, લૂલો પર્વત ઓળંગી શકે છે, અજ્ઞાની જ્ઞાની બને છે, મૂર્ખ હોય તે પંડિત બનીને પૂજાય છે અને અલ્પ આયુ હોય તે દીર્ઘાયુષ બની સંતતિ અને સંપત્તિને પ્રાપ્ત કરે છે. આવો મહિમા છે દર મહિનાની છઠ્ઠની તિથિએ ષષ્ઠી દેવીની કથા સાંભળવાનો. મિત્રો, ષષ્ઠી દેવી એ આપણા ભાગ્ય વિધાતા છે. આપણા ગત જન્મના કર્મના આધારે આપણું ભાગ્ય લખે છે. જે મનુષ્ય કર્મ અને ધર્મ કરે છે તે જ વિધાતાએ લખેલું ભાગ્ય ભોગવી શકે છે. જે મનુષ્ય આળસ પ્રમાદ કરે છે, ધર્મ કર્મ કરતો નથી, તેના લખેલા ભાગ્ય પણ ભૂસાઈ જાય છે. આથી ભાગ્ય, ધર્મ અને સુકર્મ કરનાર મનુષ્ય જ પોતાનું ભાગ્ય ભોગવી શકે છે. આથી સારા કર્મો કરવા, ગરીબ લાચાર દુખિયાની સેવા કરવી, મા બાપની વડીલોની સેવા સન્માન કરવું, નીતિ અને ધર્મથી ચાલે છે તે વ્યક્તિ ખરાબ ભાગ્યને સારા ભાગ્યમાં બદલવાની શક્તિને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતી ષષ્ઠી દેવીની કથા, જે દર મહિનાની છઠ્ઠના દિવસે સાંભળવાનો મહિમા છે, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ષષ્ઠી મૈયા, જય વિધાતામાં જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.